નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે અત્યારે હાલ વર્તમાન પરિસ્થિતિએ જે કપાસના પાકની અંદર જે ફૂલ ભમરી કે નાના ઝીંડવા થઈને જે ખરવાનો પ્રશ્ન આવ્યો છે, તો મિત્રો એના માટે આપણે કેવા પ્રકારની માવજત આપવી જોઈએ કે કેવા પ્રકારની દવાઓનો છંટકાવ કરવો જોઈએ એના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે. વાત કરીએ કપાસના પાક વિશે, તો કપાસના પાકની અંદર આવેલા ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે ફૂલ ભમરી એટલે કે સાપકા ખરવાના જે પ્રશ્નો ખેડૂત મિત્રોના આવ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ ફોન કરીને કહેતા હોય છે કે અત્યારે કપાસના પાકની અંદર જે ફૂલ છે કે સાપકા છે એ ખરવાના પ્રશ્નો સામે આવ્યા છે. મિત્રો, જે આ કપાસની અંદર ફૂલ ભમરી અને સાપકા ખરવાના કારણે ઘણું બધું એકંદરે આપણા પાકની અંદર નુકસાન થતું હોય છે અને એની સીધી અસર એ આપણા પાકને આપણા ઉત્પાદન ઉપર પડતી હોય છે. મિત્રો, આપણે આગળ વાત કરીએ તો કપાસના પાકની અંદર જે ફૂલ ભમરી ખરવાના મુખ્ય બે પરિબળો મિત્રો ભાગ ભજવતા હોય છે. આગળ વાત કરીએ તો કે કપાસના પાકની અંદર મુખ્ય બે પ્રકારના ફૂલ આવતા હોય છે, જેની અંદર પીળું ફૂલ અને ગુલાબી કલરનું ફૂલ આવતું હોય છે. મિત્રો, જે પીળું ફૂલ છે મિત્રો એ ખરવા પાછળ એના જવાબદાર કારણની વાત કરીએ તો કે એની અંદર એમિનો એસિડ જવાબદાર હોય છે. અને ત્યાર પછી એટલે કે ગુલાબી કલરના જે ફૂલ આવે છે, જો એ મિત્રો ફૂલ તમારા પાકની અંદર ખરતું હોય તો એની અંદર મિત્રો બોરોનની ઉણપ છે એવું કહી શકાય. જો પીળા ફૂલ ખરતા હોય તો એની અંદર આપણે કોઈ પણ સારી કંપનીનું એમિનો એસિડવાળી કોઈ પણ દવા છે મિત્રો સારી કંપની લઈ અને એની અંદર જો છંટકાવ કરવામાં આવે તો એની અંદર મિત્રો રાહત મળતી હોય છે. આગળ જે ગુલાબી કલરના ફૂલ થયા, ગુલાબી કલરનું ફૂલ થયા પછી જો ખરતું હોય તો તેની અંદર આપણે બોરોનનો છંટકાવ કરવામાં આવે તો એની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળતા હોય છે અને એની અંદર આપણને રાહત થતી હોય છે. સાથે સાથે આપણે જોઈએ તો જે સાપકા છે એ સાપકાની અંદર ઝીણું ઝીંડવું થઈને ખરતું હોય, સાપકું પીળું થઈને ખરતું હોય તો બોરોનનો છંટકાવ થયા પછી મિત્રો એની અંદર પણ ઘણી બધી રાહત જોવા મળે છે અને સારા રિઝલ્ટો મળે છે. બોરોનની અંદર જે લિક્વિડ બોરોન આવે છે કે બોરોન પાવડરની આવે છે, ગમે તે તમે તમારા પાકની અંદર ઉપયોગ કરી શકો છો. બોરોનની અંદર જે ટ્રાઇકોન કંપનીનું જે આપણે ટ્રાયબોર કરીને જે આવે છે એનો પણ તમે છંટકાવ કરી શકો છો. 20 ml પ્રતિ પંપ રાખી ખૂબ સારા રિઝલ્ટો છે. એટલે જે તમે આગળ જે એમિનો એસિડ છે કે બોરોન છે કોઈ સારી કંપનીનું ખરીદવાનો મિત્રો આગ્રહ રાખજો અને તમારા પાકની અંદર છંટકાવ કરજો. એટલે જે ફૂલ ખરવાના જે પ્રશ્નો છે કે પીળું ફૂલ છે કે પછી ગુલાબી થયા પછીનું ફૂલ છે મિત્રો એની અંદર ખરવાની અંદર ખૂબ રાહત મળશે. મિત્રો, આગળ વાત કરીએ કે હાલ જે કપાસની જે સ્થિતિ છે એ સારી છે અને તેવા કપાસના પાકની અંદર અત્યારે સાપકા ખરવાના પ્રશ્નો મિત્રો સામે આવ્યા છે. તો આ જે સાપકા ખરવા પાછળ મિત્રો ઘણા બધા કારણો જવાબદાર હોય છે, એની થોડીક વાત કરી લઈએ તો સાપકાની અંદર જ્યારે જીવાતનો ડંખ મારેલો હોય, હું તમને સ્ક્રીનની અંદર જે પ્રમાણે બતાવી રહ્યો છું એ પ્રમાણે જો સાપકાની અંદર જીવાતે ડંખ મારેલો હોય તો પણ મિત્રો તમારા કપાસના પાકની અંદર સાપકું ખરતું હોય છે. આગળ વાત કરીએ તો કે સાપકાની અંદર જ્યારે ફૂગ લાગેલી હોય તો એવા સમયની અંદર પણ મિત્રો સાપકા ખરવાનો મિત્રો પ્રશ્ન આવતો હોય છે. મિત્રો, આગળ વાત કરીએ કે જો તમે ક્ષારીય પાણીનો ઉપયોગ પિયતની અંદર થતો હોય તો આવા સમયે પણ મિત્રો જે સાપકા ખરવાના કપાસના પાકની અંદર છે એ પ્રશ્નો આવતા હોય છે. ઘણી વખત આપણે જોઈએ તો કે વાતાવરણની અંદર જે ફેરફારો આવે છે, ક્યારેક તાપમાન ઊંચું આવી જાય તો ક્યારેક તાપમાન નીચું આવી જાય, ઠંડીનું પ્રમાણ વધી જાય, તો આવા સમયે પણ મિત્રો તમારા કપાસના પાકની અંદર સાપકા ખરવાના પ્રશ્નો મિત્રો સામે આવતા હોય છે.
ઘણી વખત પાણીની સગવડ ના હોય અને એવા સમયે જ્યારે આપણે પાણીને જે ખૂબ ખેંચાવીને પાણી આપ્યું હોય, ખૂબ તાણ આપી હોય અને આવા સમયે પણ મિત્રો સાપકા ખરવાના પ્રશ્નો કપાસના પાકની અંદર આવતા હોય છે. આગળ વાત કરીએ તો કે ભારે એટલે કે જ્યારે ઊંડી ખેડ કરવામાં આવી હોય, આંતરજાળ ખેડ આપણે કપાસના પાકની અંદર કરતા હોય અને જ્યારે એ ખેડ ઊંડી થઈ હોય તો આવા સમયે પણ કપાસના પાકની અંદર સાપકા ખરવાના પ્રશ્નો સામે આવતા હોય છે. ઘણી વખત આપણે અયોગ્ય કેમિકલનો છંટકાવ આપણા કપાસના પાકની અંદર થયો હોય તો ઘણી વખત આવા સમયે પણ કપાસના પાકની અંદર જે સાપકા ખરતા હોય છે. વધારે પડતા નાઇટ્રોજનયુક્ત ખાતરોનો આપણે વપરાશ કર્યો હોય આપણા કપાસના પાકની અંદર તો સમયાંતરે અનુકૂળ પરિસ્થિતિ થતા, અનુકૂળ વાતાવરણ મળતા જે કપાસના પાકની અંદર સાપકા ખરવાના પ્રશ્નો મિત્રો આવતા હોય છે. આગળ એક વાત કરીએ કે મોટા ઝીંડવાની વેરાયટીની સરખામણીની અંદર સાપકા ખરવાનું પ્રમાણ વધારે પ્રમાણની અંદર આવતું હોય છે. તો મિત્રો આ રીતે અલગ અલગ કારણોના કારણે તમારા કપાસના પાકની અંદર સાપકા ખરવાના પ્રશ્નો આવતા હોય છે. ઘણી વખત આપણે જણાવ્યા મુજબના કારણો હોય છે તો એના લીધે સાપકા ખરતા હોય છે, સાપકા ખરવાના પ્રશ્નો આવતા હોય છે. તો આપણા પાકની અંદર આપણે નિદાન કરી અને આપણે જાણી લેવું જોઈએ કે આપણા કપાસના પાકની અંદર કયા કારણના લીધે કપાસના સાપકા છે મિત્રો ખરવાના પ્રશ્નો આવે છે અને એ જાણી નિદાન કરી અને પછી જ આપણા કપાસના પાકની અંદર મિત્રો આપણે આગળ દવાઓનો છંટકાવ છે કે ખાતરનો છંટકાવ છે પછી કરવાનો છે તો જ મિત્રો આપણે સારા એવા પ્રમાણની અંદર રિઝલ્ટ મેળવી શકીશું. મિત્રો કપાસનું તમે વાવેતર કરેલું છે, તમારે પણ કપાસના પાકની અંદર સાપકા ખરવાના પ્રશ્નો અત્યારે હાલ છે તો કપાસના પાકની અંદર જઈ નિદાન કરી લેજો કે તમારા કપાસના પાકની અંદર ખરેખર કયા કારણના કારણે કપાસના સાપકા ખરે છે, તો એ કારણ જાણી અને પછી જ પોતાના પાકની અંદર મિત્રો છંટકાવ કરજો. આપણે આગળ વાત કરીએ, જો તમારે પીળા ફૂલ ખરવાના પ્રશ્ન હોય તો આપણે એમિનો એસિડનો તમે છંટકાવ કરી શકો છો. ત્યાર પછી ગુલાબી અવસ્થાના જ્યારે ફૂલ હોય છે એનો જો ખરતા હોય તો એવા સમયની અંદર તમે આપણે બોરોન જે છે એનો તમે છંટકાવ કરી શકો છો. સાપકું પીળું થઈને ખરતું હોય, અંદર નાનું ઝીંડવું બંધારણ થઈ ગયું હોય અને પછી ખરતું હોય તો એવા સમયની અંદર પણ તમે બોરોનનો ઉપયોગ કરી શકો છો. અને ઘણી વખત જીવાતોના ડંખ હોય કે પછી આપણે આગળ જે કારણો બતાવ્યા એ કારણોના લીધે પણ ઘણી વખત જે છે એ સાપકા ખરવાના પ્રશ્નો આવતા હોય છે. તો યોગ્ય તપાસ કરી તમારા પાકની અને પછી જ દવાઓનો છંટકાવ કરવો જોઈએ અને જે કોઈ પણ તમે દવા લ્યો છો એ કોઈ સારી કંપનીની લઈ અને પછી જ તમારા પાકની અંદર મિત્રો છંટકાવ કરવાનો છે. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે વિડીયોને જરૂરથી શેર કરજો. તમે અમારી યુટ્યુબ ચેનલની અંદર હજી નવા છો અને હજી અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ નથી કરી તો મિત્રો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.